ઝાલોદ તાલુકાનો લીંબડીથી લીમખેડા જતો રોડ આવતીકાલે ભારે વાહનો માટે રહેશે બંધ જિલ્લા સેવા સદન ખાતેથી કરાયો હુકમ આ તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે આઠ કલાકે જિલ્લા સેવા સદન ખાતેથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું જેમાં આવતીકાલે એટલે કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ લીમડી લીમખેડા તરફ અવર જવર કરતાં વાકોલ માછા નદીના પુલ પર જે આવતીકાલે સવાર સાત વાગ્યાથી લઈ અને સાંજે ચાર વાગ્યા સુધીમાં બારે વાહનોની અવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે બારે વાહનોને વૈકલ્પિક માર્ગ તરીકે સિમળખેડી ચોકડી સિમળિયા વાકોલ ડુંગળી રોડ અને ડુંગળીથી ગોલાણા નવીખેડી બિલવાણી પારેવાર લીમડીવાળો માર્ગ ઉપયોગ કરવાનો રહેશે જેમાં ઝાલોદ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા વિવિધ પુલોનું જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા નિરીક્ષણ કરવાનું હોવાથી રૂટ ડાયવર્ઝન માટેની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેને પગલે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે એમ રાવળ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું જેમાં લીંબડીથી લીમખેડા તરફ અવર જવર કરતાં ભારે વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે